નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગણેશ આગમનની લોકો કેટલાય સમયથી વાટ જોતા હોય છે. મહારાષ્ટ્રમાં સૌથી વધુ ગણેશજીનો ક્રેઝ જોવા મળતો હતો છે, ત્યારે સુરત શહેર પાછલા વર્ષોમાં ગણેશજીના સ્થાપનાને લઈને વિસર્જન સુધી મંડપો દ્વારા લાખો રૂપિયાનો ખર્ચ કરવામાં આવતો હતો, પરંતુ હવે ટ્રેન્ડ છે તે બદલાયો છે. ગણેશ આયોજક દ્વારા જ્યારે ભગવાન ગણેશજીનું આગમન કરવામાં આવતું હોય છે ત્યારે લાખો રૂપિયાનો ખર્ચ કરવામાં આવતો હોય છે અને આ લાખો રૂપિયાના ખર્ચ ભરેલા ગણેશજી આગમનને જોવા માટે પણ હજારોની સંખ્યામાં લોકો આવતા હોય છે. ગણેશ આયોજક દ્વારા ત્યારે અલગ અલગ થીમ પર ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવતી હોય છે, જેમાં કતરા થીમ, ત્યારે સાઉથ લેઝિમ અને અઘોરી સાધુ અને જાયન્ટ હનુમાન થીમ બજાવતા લોકોને અન્ય રાજ્યોમાંથી બોલાવતા હોય છે. દર વર્ષે ગણેશજીના આગમન પાછળ કરોડો રૂપિયાનો ખર્ચ આયોજકો દ્વારા કરવામાં આવતો હોય છે. વિઘ્નહર્તા દેવ ગણેશજીની આરાધના પર્વે ગણેશોત્સવની આતુરતાથી રાહ જોવાઈ રહી છે. પર્વના દિવસો નજીક આવતા ભક્તોનો ઉત્સાહ દિન પ્રતિદિન વધી રહ્યો છે. એટલું જ નહીં, શહેરમાં ઠેર ઠેર ભવ્ય આગમન યાત્રા દોડ સાથે સુરત શહેરમાં જાણે હમણાંથી જ બાપાની ભક્તિમાં રંગાઈ ગયું છે. જે અંતર્ગત હવે સુરતવાસીઓ પણ મુંબઈ સ્ટાઇલમાં શોભાયાત્રા બાપાની આગમન યાત્રા પાછળ લખલૂટ રૂપિયા ન્યોછાવર કરતા યાત્રાઓને ભપકાદાર બની છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.